આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનોની બેઠક ભાવનગર ખાતે મળી હતી. ભીડભંજન મહાદેવ મંદિર સામે આવેલ લક્ષ્મીનારાયણ મંદિર ખાતે યોજાયેલ બેઠકમાં આગામી કાર્યક્રમોની વિચારણા અને રાષ્ટ્રીય બજરંગ દળના વર્ગો માટે તેમજ મહાનગરના ટીમની વરણી તેમજ વોર્ડ સમિતિની વરણી કરવા અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. બેઠકમાં આગેવાનો દ્વારા કાર્યકરોને જરૂરી માર્ગદર્શન અપાયું હતું.
જે જિલ્લા બેઠક આજે ભૂપતભાઈ દ્વારા અને કાર્યકર્તાઓ દ્વારા જે ગોઠવવામાં આવી છે, એમાં આપણે જે આગામી સૌરાષ્ટ્ર પ્રાંતની બેઠક થઈ એના સંજોગમાં કે બધામાં જિલ્લા બેઠક થવી જોઈએ બધા જિલ્લામાં. તો એમાં આજે ભાવનગર જિલ્લા બેઠક છે, જે આપણી સૌરાષ્ટ્ર પ્રાંતની બેઠકમાં જે આપણા કાર્યક્રમો નક્કી થયા હોય કે આટલા કાર્યક્રમો આપણે બધા જિલ્લામાં કરવા, હનુમાન જયંતિનો કાર્યક્રમ કરવો, તો હનુમાન જયંતિ જ અત્યારે બધા કાર્યક્રમ થઈ ગયા. તો આગામી સમયમાં આપણે ભાવનગરમાં અને સૌરાષ્ટ્ર આખામાં કે ત્રિશુલ દીક્ષાના કાર્યક્રમ કરવા. ભલે આપણે સો, દોઢસો, બસો ત્રિશુલ દીક્ષા થાય, ત્રિશુલ દીક્ષા કરશું તો આપણને કાર્યકર્તા મળશે. એમનામ કાર્યકર્તા કે હોદ્દેદારો થશું, હોદ્દેદાર એક આવશે, હારે કાર્યકર્તા કોઈ નહીં આવે. આવેદનપત્ર દેવા જશો તો તમે તમારી પાસે કાર્યકર્તા જ નહીં હોય, હોદ્દેદાર જ હશે બધા, પણ એમાં એ સારું ન લાગે. એટલે એક ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ કરવો, પ્લસ આપણો બજરંગ દળનો વર્ગ આવી રહ્યો છે તેર તારીખ, તેર પાંચથી અઢાર પાંચ. આ આખેરનો બજરંગ દળનો કાર્યક્રમનો અવસર બોટાદને મળ્યો છે. ભાવનગર તાલુકામાં કેટલા ગામડા આવે, તો ગામડે ગામડે આપણી સમિતિ હોવી જોઈએ. અત્યારે ભાવનગરના જિલ્લામાં આપણી સમિતિ હોવી જોઈએ કે આટલા વોર્ડમાં આપણી સમિતિ છે, પ્લસ કે ગામડામાં સમિતિ હોવી જોઈએ. ગામડામાં સમિતિ હશે તો ગામડે ગામડે જે આપણને પાંચ પાંચ કાર્યકર્તા મળી જશે. હનુમાન ચાલીસા આપણા નવા ચાલુ થશે તો એ એ હનુમાન ચાલીસા તો આપણે વધી જવાના ને ભૂપતભાઈ. તો ગામડામાં સમિતિ બનાવો, આપણે આ વોર્ડમાં સમિતિ બનાવી નાખો, હનુમાન ચાલીસા કરો.